એકવીસ ફેબ્રુઆરીએ ગુજરાત રાજ્યની વિધાનસભામાં નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું કરવેરા વિનાનું કુલ ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું ગુજરાત રાજ્ય માટેનું બજેટ રજૂ કર્યું. નમસ્કાર, શ્રી કર્તવ્ય સ્પર્ધાત્મક કસોટીની તૈયારીમાં આજે બંધારણમાં રાજ્ય વિષય સત્તામાં અંદાજપત્રક બજેટ વિશે જાણીશું. વિઝન વિકસિત ગુજરાતનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસ બજેટ રૂપિયા એકસો અડતાલીસ કરોડની કર રાહતો આપવામાં આવી છે. અંદાજપત્રનું કદ પાછલા વર્ષ કરતાં રૂપિયા સાડત્રીસ હજાર સાતસો પંચ્યાસી કરોડથી વધી ગયું છે. નાણામંત્રીએ આઠસો ઓગણસાઠ કરોડની પુરાત દર્શાવી છે અને બજેટમાં ચાર બાબતો છે: ગરીબ, યુવાન, અન્નદાતા અને નારી શક્તિ. ગુજરાતના ભાવિ વિકાસની યોજનાઓની તૈયારી બજેટમાં જોવા મળે છે અને વિઝન વિકસિત ગુજરાત રાજ્યનું બજેટ મોટી મોટી જાહેરાતો નથી, પણ નિરંતર આર્થિક વિકાસમાં રાજ્યમાં યોગદાન આપી શકે એવી જોગવાઈઓ છે. ગરવી Gujarat high speed corridor project બનશે કે જેમાં ભારે ટ્રાફિકવાળા રસ્તાઓમાં હાઈ સ્પીડ કોરિડોર અને એક્સપ્રેસ વિકસાવવામાં આવશે. એક હજાર ત્રણસો સડસઠ કિલોમીટરના કુલ બાર નવા હાઈ સ્પીડ કોરિડોર વિકસાવવામાં આવશે. ચાર રિજિયન આઈ હબની સ્થાપના કરાશે. અંદાજે પાંચ લાખથી વધુ ગુજરાતના યુવાનોને પ્રત્યક્ષ પરોક્ષ રીતે રોજગારી આપવામાં આવશે. બનાસકાંઠાને સૌરાષ્ટ્ર સાગરકાંઠા સાથે જોડતા ડીસાથી પીપાવાનો રસ્તાને નમો શક્તિ એક્સપ્રેસ વે અને અમદાવાદથી રાજકોટ અને તેનું એક્સટેન્શન વધારીને દ્વારકા, સોમનાથ, પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વિકસાવવામાં આવશે. રાજ્યની ઓગણસિત્તેર નગરપાલિકાઓને અપગ્રેડેશન કરાશે કે જેમાં ખંભાળિયા, લુણાવાડા, મોડાસા, વ્યારા, છોટાઉદેપુર, દાહોદ, રાજપીપળાનો સમાવેશ થશે. પંદરમી ગુજરાત રાજ્યની વિધાનસભાની ટર્મમાં ગયા વર્ષે નાણામંત્રી શ્રી કનુભાઈ પટેલે બજેટ રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું હતું. ત્યારે પણ શિક્ષકે માર્યું નહીં અને ભણાવ્યું પણ નહીં તેવી નીતિવાળું હતું, જેસે ધ વૈસે જેવું. ગયા વર્ષે નગરપાલિકાઓમાં મહેસાણા, ગાંધીધામ, સુરેન્દ્રનગર, વઢવાણ, મોરબી, આણંદ, નવસારી, વાપી મહાનગરપાલિકા તરીકેની જાહેરાત થશે એ હતું. તો આ તો બધી સરકારની વિવિધ બજેટલક્ષી યોજનાઓ હોય છે, પણ ગુજરાત રાજ્યમાં બજેટની સૌથી વિવાદિત વિષયોમાં જો કોઈ વાત થતી હોય તો મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલ, કે જ્યારે તેઓએ ઓગણીસો ને નવ્વાણુંમાં કલ્પસર યોજનાની મંજૂરી આપી. અનેક સર્વેક્ષણનો અભ્યાસ થયા સરકારે છવ્વીસ બજેટો ગુજરાત રાજ્યની ગાંધીનગર વિધાનસભામાં રજૂ પણ કરી દીધા અને બસો પચાસ કરોડનો ખર્ચ પણ કર્યો.
આપણા ગુજરાતમાં નકશામાં અત્યારે કલ્પસર યોજનાનું નિર્માણ શૂન્ય છે. કલ્પસર યોજનામાં ખંભાતના અખાત, ખંભાતમાં ભાવનગરથી પાણિયાત્રા સુધી જે ભરૂચ વચ્ચે ત્રીસ કિલોમીટરની લંબાઈનો બંધ બાંધી સમુદ્રમાં વિશ્વનું સૌથી મોટું માનવ સર્જિત મીઠા પાણીનું સરોવર બનાવવાનો સંકલ્પ હતો. આવી અનેક સરકારની વાર્ષિક બજેટમાં રજૂઆત થતી હોય છે. પણ મૂળ વાત છે એ સમજવાની કે બંધારણમાં અંદાજપત્ર અર્થાત બજેટ વિશે છે. આપણા બંધારણના ભાગ નંબર છમાં રાજ્યોની સત્તામાં કલમ નંબર બસો બે વાર્ષિક નાણાકીય પત્રકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બંધારણ ભાગ છ રાજ્યો સત્તા કલમ બસો બે વાર્ષિક નાણાકીય પત્રકનો ઉલ્લેખ છે. એક દરેક નાણાકીય વર્ષ સંબંધમાં રાજ્યપાલ તે વર્ષ માટે રાજ્યનું અંદાજિત આવક તથા ખર્ચનું પત્રક કે જેનો આ ભાગમાં વાર્ષિક નાણાકીય પત્રક તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે રાજ્યમાં વિધાનમંડળના ગૃહ અથવા ગૃહો સમક્ષ રજૂ કરશે. બે વાર્ષિક નાણાકીય પત્રકોમાં સમાવેલ ખર્ચના અંદાજમાં ક આ અંદાજમાં રાજ્યના એકત્રિત ફંડ ખાતે ઉઘરાયેલા ખર્ચ તરીકે વર્ણવેલા ખર્ચને પહોંચી વળવા માટે જોઈતી રકમો છે. ખ રાજ્યના એકત્રિત ફંડમાંથી કે જે બીજું ખર્ચ કરવાની દરખાસ્ત હોય તે ખર્ચને પહોંચી વળવા માટે જોઈતી રકમો છે. આ ઉપરાંત વાર્ષિક નાણાકીય પત્રકમાં અલગ બાબતો દર્શાવવામાં આવે છે અને મહેસૂલ ખાતેના ખર્ચને અન્ય ખર્ચથી જુદા દર્શાવવામાં આવે છે. ત્રણ નીચેનું ખર્ચ દરેક રાજ્યના એકત્રિત ફંડ ખાતે ઉઘરાયેલું ખર્ચ ગણાશે. ક રાજ્યપાલના મળોતરો અને ભથ્થા અને તેમના હોદ્દા અંગેનો બીજું ખર્ચ છે. ખ વિધાનસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તથા વિધાન પરિષદવાળા રાજ્યની બાબતમાં વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિના પણ પગાર અને ભથ્થા. તમને કહી દઈએ કે ગુજરાત રાજ્યમાં વિધાનસભા છે, વિધાન પરિષદનું ગૃહ નથી. ગ જે ચૂકવવાની જવાબદારી રાજ્ય ઉપર હોય છે તેવા દેવા અંગેનું ખર્ચ કે જેમાં વ્યાજ, દેવા ભરપાઈ ફંડ ખર્ચ અને દેવા ચૂકવણી ખર્ચ અને લોન ઊભી કરવા અંગેના તથા દેવાની વ્યવસ્થા અને તેની ચૂકવણી અંગેના બીજા ખર્ચનો સમાવેશ થાય છે. ઘ કોઈ ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોના પગાર અને ભથ્થા અંગેનો ખર્ચ. ચ કોઈ ન્યાયાલયને લવાદી ટ્રિબ્યુનલના કોઈ ફેસલા, હુકમનામા અથવા ચુકાદાની પતવણી માટે જોઈતી રકમોનો પણ સમાવેશ થાય છે. છ આ સંવિધાનથી અથવા રાજ્યના વિધાનમંડળે રીતે ઉઘરાવવું કાયદાથી જાહેર કર્યું હોય તેવું બીજું ખર્ચનો પણ સમાવેશ થાય છે. તો આ વાત છે બંધારણની મૂળભૂત સમજ સાથે આપણે આજે ગુજરાત રાજ્યનું બજેટ સમજ્યું. Nirav Mandir ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.